હેલો એવરીવન, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. જો હવે આવું સરસ મજાનું મસાલેદાર સૂકું સૂકું ભીંડાનું શાક હોય તો 2-4 રોટલી તો એમનામ જ વધારે ખવાઈ જાય. અને આવા જ ભીંડાના શાકની અવનવી રેસીપી જેમ કે ભરેલા ભીંડા, રાજસ્થાની સ્પેશિયલ, બીજા પણ ભીંડાના શાકની રેસીપી મેં ઓલરેડી મારા વિડીયોમાં અપલોડ કરેલી છે, જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અને તમે મારી ચેનલમાં જઈને પણ જોઈ શકો છો. તો આવું સ્વાદિષ્ટ મસાલેદાર ભીંડાનું શાક કેવી રીતે બનાવવું, ચલો આપણે એની રેસીપી આગળ મુજબ જોઈએ. તો વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર જુઓ. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યું હોય તો એક લાઇક કરી દો. હવે ભીંડાનું શાક બનાવવા માટે ભીંડા ધોઈ અને આ રીતે ગોળ છે એ પતલી પતલી ચીરમાં આપણે સમારીને બધા તૈયાર કરી લઈશું, જે ગોળ ચકતામાં ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતે બધા ભીંડા સૌથી પહેલાં આપણે સમારીને તૈયાર કરી લઈએ. તો એ જ રીતે બધા ભીંડા છે એ સમારીને તૈયાર છે. ત્યારબાદ એમાં એક મીડિયમ નંગનું છે એ ટમેટું આપણે સમારીને ઉમેરવાના છીએ. તો એને પણ એકદમ મીડિયમ સાઇઝમાં ટમેટું સમારીને પણ તૈયાર કરી લઈશું. એટલે આ રીતે ટમેટું પણ સમારીને તૈયાર છે. એક મીડિયમ નંગનું ટમેટું, 8થી 10 સૂકેલા લસણની કરી જેને એકદમ વાટીને પેસ્ટ બનાવી લેશું. ત્યારબાદ અહીંયા 1/4 કપ જેટલું તેલ લીધેલું છે અને એમાં 1 ચમચી જીરું ઉમેરી દઈએ. જે એક મીડિયમ નંગનું ટમેટું ઝીણું સમારેલું હતું એ ઉમેરી દઈએ. હવે ટમેટાને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર સરખી રીતે સાંતળી લેશું. આ રીતે ટમેટું સંતળાઈ જાય ત્યારબાદ સમારેલા ભીંડાને એમાં ઉમેરી દઈએ. ત્યારબાદ ચપટી હળદર, સ્વાદ અનુસાર નમક ઉમેરી અને એને સરખી રીતે મિક્સ કરી લેશું. અને જ્યાં સુધી આપણું શાક બનીને તૈયાર ન થઈ જાય ત્યાં સુધી ગેસની ફ્લેમ છે એ મીડિયમ જ રાખવાની છે, જેથી ધીમે અને મીડિયમ ગેસ ઉપર સરસ મજાનું શાક પણ પાકીને તૈયાર થઈ જશે. હવે આ રીતે 2 મિનિટ ઢાંકીને રાખ્યું હતું. 2 મિનિટ બાદ છે આ રીતે આપણે એને સરખી રીતે મિક્સ કરી લઈએ. તો અધકચરા ભીંડા છે એ તો સરસ એવા પાકીને તૈયાર છે. ત્યારબાદ એને ફરી 2 મિનિટ ઢાંકી દઈએ. 2 મિનિટ બાદ સરસ એવા ભીંડા પકાવવા ઓલમોસ્ટ આવ્યા જ છે. તો હવે આપણે એમાં એને સરખી રીતે હલાવી ત્યારબાદ વાટેલું જે લસણ હતું એ ઉમેરી દઈએ. તમે જે પ્રમાણે તીખું ખાઈ શકતા હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરવાનું છે.
અને લાલ મરચું પાવડર ઉમેર્યા બાદ ૧ ચમચી ધાણા જીરું પાવડર અને ચપટી જ ખાલી ગરમ મસાલો ઉમેરવાનો છે. ત્યારબાદ ઉમેરેલા મસાલા અને લસણને ઉમેર્યા બાદ સરખી રીતે ભીંડામાં હલાવીને મિક્સ કરી દઈશું. મિક્સ કર્યા બાદ એને ખાલી ૨ મિનિટ માટે છે એ ઢાંકવાનું છે. તો ૨ મિનિટ બાદ એકદમ સરસ મજાનું મસાલેદાર ભીંડાનું રૂખું સૂકું શાક છે એ એકદમ તૈયાર છે. અને આ રીતે જો ભીંડાનું શાક દાળ ભાત હોય એની સાથે પણ જો સાઈડમાં બીજું એક્સ્ટ્રા શાક આ રીતે મળી જાય ને, અથવા માત્ર ભીંડાનું શાકને રોટલી હોય તો પણ તમારી ૨-૪ રોટલી તો એમ જ ખવાઈ જવાની છે અને બાળકો તો આંગળા ચટ કરી જવાના છે, એટલું સરસ બને છે. જો ન બનાવ્યું હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરો. અને તમને આ ભીંડાના શાકની રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરજો. તમે મારો વિડીયો કયા ગામ, શહેર કે મેગા સિટીમાંથી જુઓ છો એ પણ કમેન્ટ કરજો. હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યું હોય તો વિડીયોને લાઇક કરી દો અને સાથે સાથે બેલ આઇકોન દબાવી દો, જેથી આવનારી દરેક નોટિફિકેશન તમને તુરંત જ મળતી રહે. અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં પણ વિડીયોને વધુને વધુ શેર કરો, જેથી એ પણ પરિચિત બને. તમે મારી ચેનલ પર પહેલીવાર હોય તો એક વખત સબસ્ક્રાઈબ જરૂર કરજો અને ચેનલની વિઝિટ પણ અવશ્ય કરજો. અને બાકીના અવનવા ભીંડાના શાકની રેસીપી ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, તો તમે અવશ્ય એક વખત જરૂર જોવો. Thank you for watching.